નમસ્કાર, CB 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આલોક. બોટાદ પોલીસે ચોરીની શંકામાં એક સગીર સાથે બર્બરતા કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સગીરે જણાવ્યું હતું કે પોલીસે 7થી 8 દિવસ સુધી રાતના 2 વાગ્યાથી લઈને સવારના 8 વાગ્યા સુધી તેને ઢોર માર માર્યો હતો, જેના કારણે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે. બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે આ 17 વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલાં બોટાદ અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરે નિવેદન આપતા કહ્યું કે તેને પોલીસે 7થી 8 દિવસ રાત્રે 2 વાગ્યાથી લઈ સવારે 8 વાગ્યા સુધી માર્યો છે અને એવો માર્યો છે કે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે અને શરીરે મોટી ઈજાઓ થઈ છે.
મને માર્યો પોલીસવાળાએ. મને 7-8 દિવસ માર્યો એ પોલીસે. રાત્રે 2 વાગે મારવાનું ચાલુ કરતા સવારના 8 વાગ્યા સુધી. અને પગમાં માર્યો છે, મોઢા ઉપર બૂટ ને એવું માર્યું છે, અને સાથળમાં માર્યો અને કેડના ભાગમાં માર્યો છે. અને મારી એક કિડની ફેલ થઈ ગઈ અને મને મારી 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 ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખ્યો છે. મેં ચોરી કરી નથી તોયથી.
કોણ કોણ હતા?
મને મારવાવાળા 4થી 5 પોલીસવાળા હતા ડી સ્ટાફના. કૌશિક જાની હતો એક, એક અજય સાહેબ હતો, પછી એક યોગેશ સાહેબ કરીને છે અને એક બીજા સાહેબ છે, એનું નામ મને નથી આવડતું, કુલદીપ સાહેબ કે એવું કંઈક નામ છે. એ 4-5 જણાએ મને માર્યો છે. અત્યારે હું આ ઝાયડસ હોસ્પિટલમાં દાખલ.
આ સગીર છેલ્લા 15 દિવસથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ભોગ બનનાર સગીરના પરિવારના એક વડીલે મીડિયા સમક્ષ વાત કરી હતી. તેમણે કહ્યું કે તેના પુત્રને પોલીસ અજયભાઈ અને જાનીભાઈ ચોરીના ગુનામાં ઘરેથી ઉપાડી ગયા અને તેમને પણ 2 દિવસ લોકઅપમાં રાખ્યા હતા. આ દરમિયાન પોલીસ તેમને ઢોરમાર માર્યાના પણ આક્ષેપ કર્યા અને સાથે કહ્યું હતું કે મારા પૌત્રને એટલો માર માર્યો અને પગમાં શોક દીધા હતા, આખી પીઠ ઉતરડી નાખી હતી અને મારને કારણે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે. અત્યારે મારો પૌત્ર અમદાવાદની હોસ્પિટલમાં દાખલ છે અને તેની સ્થિતિ બહુ ખરાબ છે. તેના પગ પણ સૂજી ગયા છે. અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા સગીરે પોલીસ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે પોલીસે મને 7થી 8 દિવસ માર માર્યો હતો અને રાત્રે 2 વાગ્યે મારવાનું ચાલુ કરતા તો સવારે 8 વાગ્યા સુધી મારતા હતા. મને પગમાં અને સાથળમાં માર્યું છે, મોઢા પર બૂટ માર્યા અને કમરના ભાગમાં પણ માર માર્યો છે. મારી એક કિડની ફેલ થઈ ગઈ છે. મેં ચોરી કરી નથી તો પણ મને માર મારીને મારા પર ચોરીનો આરોપ નાખ્યો છે.
મારવાવાળા ડી સ્ટાફના 4થી 5 પોલીસ હતા, જેમનું નામ કૌશિક જાની, અજય સાહેબ, યોગેશ સાહેબ અને ચોથા સાહેબનું નામ મને નથી આવડતું, પણ લગભગ તેમનું નામ કુલદીપ સાહેબ છે.
આપણે પ્રશ્ન એવો છે કે આ છોકરાને હવે 19 તારીખે વહેલા સવારે આવી ગાડી આવી પાદરા છોકરાને જગા ઓલા પાદરો ક્યાં છે તમારો છોકરો કે એમ કરીને જગાડી પાદરા છોકરાને લઈ ગયા ને ગાડીમાં બે લઈ ગયા.
પછી શું થયું?
પછી હવે અહીંયા જઈને હવે તપાસ કરી તો પોલીસ સ્ટેશનમાં હતા ને તો અહીંયા પોલીસ સ્ટેશનમાં બેઠો હતો. પછી બેઠો હતો એટલે અમે ત્યાં કીધું તો સાહેબે પૂછપરછ કરતા હતા ને અમને બહાર કાઢ્યો. બહાર કાઢ્યા પછી અમે જવા ન દીધા અંદર, તમે કે ઘરે વ્યા જાઓ કે. પછી એને બધાને લોકઅપમાં લઈ જઈને છોકરાને બહુ માર્યો, બહુ માર્યો. અને 3 જણાએ માર્યો છે, 3 જણા માર્યો. એક કુલદીપભાઈ હતા સાહેબ, અને એક આવડા તોશિક, અને એક આવડા અજય રાઠોડ, એમણે ઝાડીયો. તો એ ત્રણે થઈને બહુ માર્યો એને, બહુ માર્યો આવી રીતે. અને પછી તો થોડાક દી થયા ને ત્યાં મને લઈ ગયા. પછી મને કે હાલો સાહેબ બોલાવે છે એમ કરીને મને લઈ ગયા. મને જઈને અહીંયા મને લોકઅપ કરી દીધો. પછી લોકઅપ કરી દીધો એટલે મને પૂરી દીધો. મને પૂરી તરત મને મારવા માંડ્યા. છોકરો જે હાથ બેઠો હતો ને અહીંયા લઈ ગયા. પછી છોકરાને તો હાથ કડી અહીંયા બાંધીને પછી દારૂની બોટલ પીને મીંડા મારવા. મેં ભાળી નજરે દારૂની બોટલ, અને દારૂની બોટલ પી પી છોકરાને બહુ માર્યો, બહુ માર્યો. એ રીતે છોકરો તો રાડે રાડ્યું મારતો, બાપા બચાવો મારે બચાવો, પણ છોકરો બોલી શકતો નથી. એની શોર્ટ બહુ દીધા છે અને કોઈ આ સિરિયસ જ કરી નાખ્યો છે, માથામાં માર્યો છે.
હાલ બાબો ક્યાં? હાલ બાબો ક્યાં છે અત્યારે?
હાલ બાબો છે આપણે અમદાવાદ હોસ્પિટલમાં.
કેવી એની હાલત કેવી?
એની હાલત કરી સિરિયસ કરી નાખ્યો છે આખો, એની એક કિડની ફેલ કરી નાખી છે અને કોઈ માથામાં માર્યા છે અને મોઢા પર નકરા બૂટ જ માર્યા છે, બહુ માર્યા છે.
શું માંગ છે આપની?
હા,
માંગ શું છે આપની?
પોલીસ ઉપર કાર્યવાહી.
આપની માંગ શું છે?
આપણે માગ છે કે આને ફરિયાદ કરવી પડે, આ બધા છૂટા, આ બધા વ્યા જાય જેલમાં, અને આવી રીતે કાર્યવાહી લાંબી કરવાની છે આપણે.
શું નામ છે આપનું?
હસીનાબેન.
હસીનાબેન, આપના બાબા સાથે કઈ ઘટના બની છે? શું ઘટના બની?
એ તો હવે આ પોલીસ આવ્યા વહેલા 6 વાગે તઈ અમને ખબર પડી કે આમાં દીકરાને લઈને આવ્યા એમ.
કયા કારણે લઈ ગયા?
એ કે આ ચોરીના ઓલામાં લઈ ગયા, પણ ચોરીના ઓલામાં મારો દીકરો નથી આવ્યો. પછી આવ્યા ને તરત મારા બેબી આગળ તેજુરી માંડ્યા વીખાવા કે આ તેજુરી વીખ કે. એટલે એમાં મારા બુઢા પેન્શન ના હતા, મારા દીકરીના બાળ કેન્દ્રના હતા, એમ કરીને લઈ ગયા તો એમાં 50,000 પૂરા ન નીકળ્યા. એટલે મારા પાકીટમાંથી લઈ ગયા. હોની નોટ આપીને તો કે હોની નહીં કે 500ની જ કાઢો. તો 500ની મારો વળી એક નોટ હતી, એટલે એમ કરીને એને 50,000 પૂરા કરી દીધા.
હાલ બાબો ક્યાં છે અત્યારે?
હાલ અત્યારે અમદાવાદ છે.
કેવી હાલત છે બાબા?
એની હાલત તો બાપા મને બધા સિરિયસ જ કે મારા દીકરાની કિડની ફેલ કરી નાખી છે. અને આખો આ ચોરીના કા બાબતમાંથી લઈ ગયા છે એને.
શેના કારણે અંદર લઈ ગયા? પોલીસે માર માર્યો તો કે કેમ?
આ બહુ બહુ માર્યો છે મારા દીકરાને બાપા, બહુ માર્યો છે.
એમના નામ આવડે તમને પોલીસ?
ઉંમર કેટલી છે બાબાની?
બાબાની મારા 17 વર્ષ છે, હજી 18મું બેઠું છે.
તમારી માંગ શું છે મારી?
અમારી માંગ છે કે આવડા સસ્પેન્ડ જ થવા પડે કે મારા આજ મારા દીકરાને માર્યો, બીજા દીકરાને મારે, ઈ મારા જ દીકરા કહેવાય. મારી માંગ એ જ છે કે મારા દીકરાને માર્યો ને એવા બીજાના દીકરાને કોઈને ન મારે.
આની માથે કાર્યવાહી શું છે?
આ કાર્યવાહી એને સસ્પેન્ડ જ કરવાનું મારું. હું એ જ માંગણી માંગુ છું કે મારા દીકરો નિર્દોષ છૂટે ને એવા હવના દીકરા નિર્દોષ છૂટવા પડે. આવા પોલીસ વાળા કોઈને હરામી ન મારે.